Hello friend, welcome back to the new vlog. આજના નવા વ્લોગમાં તમારા સૌનું સ્વાગત છે. વાગી ગયા છે 9:45 જેવો ટાઈમ થઈ ગયો છે ને અહીં મમ્મીના ઘરે આપણે આવ્યા છીએ, કેમ કે કાલે સાંજે આપણે આ સાંજે જમવા જવાનું છે, કાલે સાંજે જમવા જવાનું છે. અને આ બાજુ ઋષિ ને પપ્પા એટલે દાદા ઝૂલા ઝૂલે છે અને ઋષિને દાદા વગર મજા જ ન આવે. આપણે કહીએ આપણે ઝૂલો નાખવી તોય ન આવે, દાદા જેવો ફૂલ તો કોણ.
એને મારે હારે જ મજા આવે.
હા, એને દાદા હોય તો જ. અને અહીંયા એ ઝૂલા ઝૂલે અને સામે છે ને પાણીનું મૂક્યું છે કબૂતર માટે ભરીને, એટલે કબૂતર પાણી પીવા આવે ને તો એ જોવે, ખાવા પીવાનું કબૂતરનું એ રાખ્યું છે એટલે એ જોયા રાખે ને મજા આવે ઋષિભાઈને. જો છે ને ઝૂલે છે ને, બાકી કાચી કેરી ને અંગુર ગુલાબ. હું તાજ તાજ પીવી છે? હે, હું કહેશો ઋષિ?
ભૂ ભૂ કબુ કબુ ભૂ પીવા આવે.
ભૂ હાલ ભૂ બતાવો, હાલ કબૂનું ભૂ બતાવો, હાલ ને જઈ ના પાડી દે. ના ના બોલતા તો એવું આવડે છે ને, આપણે એમ કહીએ ને આમ કરવું છે ઋષિ, તરત નહીં નહીં. હાલ ઋષિ કબૂનું ભૂ જોવા જઈએ આપણે. હાલ કબૂન ભૂ જોવા જવું છે, હાલ
જા, જવું છે, જા.
તો નાઈ નાઈ કરવા જઈએ. હાલો હાલ નાઈ નાઈ કરવી છે, હાલો. નહીં, એને ગીત બંધ થઈ ગયું ને એટલે એ વાંધો છે, એટલે ગીતમાં એ સ્પીકરમાં જોવે છે કેમ ગીત નથી આવતું એમ. આવું છે. પછી બધાને આપણે મળીશું. ને આ છે આપણા ફૂલ છોડવા, મસ્ત એક બારમાસીનું ફૂલ આવેલું છે જો. ના, ગુલાબના છોડમાં હજી ગુલાબ નથી થતા. આવ્યા ને ત્યારે બહુ મસ્ત ઝુમખા આવ્યા હતા. કાંઈ નહીં, ચાલો હવે કપડાં સૂકીએ નાખીએ અને પછી થોડા ટાઈમ પછી મળીશું આપણે. અને પવન બહુ છે, વાદળા છે અને એવું બધું વાતાવરણ છે અને પંખીડા ઉડી રહ્યા છે. ચાલો તઈ વાગી ગયા છે 11 અને આ બાજુ ચાલો બધાને આપણે મળી લઈએ. તો સૌથી પહેલા તો બા બેઠી બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ બા, કેમ છે?
હા, જય શ્રી કૃષ્ણ. સારું છે.
ઠંડી પડે છે કે નહીં? બહુ ઠંડી પડે ને?
ઠંડી તો પડે છે. આજ તો હતી હો, આજ હતી, આજ હતી,
હે, આજ હતી તઈ એમ તો પવન બહુ વધારે ફૂંકાય છે હમણાં એમ.
આજ ઠંડી હતી આજ.
એમને આને શું નડતા હશે બે હાથે, કેવો ફટસાડાને કાઢી નાખે કા?
તઈ હું કેવું સારું કર્યું આમ જતું હતું એવું ને એવું પાછું કર્યું આમ જોયું.
જો હવે ચડવા મળ્યો હતો આમ જો ચડીને હું ટીવી કંઈક નીચે લાવતો નહીં કે.
આ ટીવી માટું હા જો ને
જો ઋષિ જેમ મોટો થાય છે ને તઈ ખેંચી લીધી છે એને બે.
કેટલું બળ કરે છે એમ. બે બે એમ જોતા.
અરે છે આમ તો કા હાલે હાલે હેઠા.
અને ઋષિભાઈ ટીવી જોઈ છે પણ ટીવીમાં નેટ સ્લો છે.
નેટ આજ આવતું નથી, આજ વાદળ સાયા જેવું છે કે નહીં એટલે આમ જો આમ જો.
ચડવાની કોશિશ, ચડી જાવ હો, ચડી જાવ, જવું જ પડશે ને તો હું કરશો એમ. હવે ટીવીમાં તો મૂક્યું મમ્મમ ને આ બાજુ કુકર મુકાઈ ગયા છે. આ બંધ કરવાનું છે ભાતનું?
ના, ભાતનું બંધ કર્યું ને, ભાતનું ઓલું એમાં બટેકા છે,
હા છે બરોબર. શું મેનુ છે તે બપોરે?
સૂકી ભાજી, ખીર, રોટલી પૂરી ખાઈ પૂરી કરી નાખું.
સૂકી ભાજી ને ખીર. ના ના ના, રોટલી જ કરાય ને. એક ગયા ઊભો થઈ જાવ, કાંઈ નથી થયું, કાંઈ નથી થયું, કાંઈ નથી થયું, ઊભો થઈ જા બસ.
જો ઊભો થઈ જા, હાથ કહી દે, હાથ કહી દે ને બસ, આ ઊભો થઈ જા હવે, ઊભો થઈ જા, ઊભો થઈ જા.
ઊભો તો થા, પણ હાથે જ ઊભું થવું પડે જિંદગીમાં. હું
ઉપર લઈ જાય તો.
હા, એટલે ઈ વાંધો છે.
ઈ મારે કાંઈ કામ નથી હવે.
હમણાં તો ખાધો, કેટલું ખાવું છે?
ઈ રૂમમાં મારે કાંઈ કામ નથી, હું ઈ રૂમમાં આવીશ નહીં.
અને આ બાજુ મમ્મી બેઠા બેઠા તો ચરણ વિધિ વાંચી રહ્યા છે એની. તો તમે મારું જોયું પર્સ આ બનાવ્યું, કેવું બન્યું છે?
જોઈને સારું બન્યું છે.
સારું બન્યું છે ને? શીખવું હો.
શીખવામાં સારું જ કહેવાય ને, એમ શીખાઈ ગયું.
હા, શીખાઈ ગયું. આમ એમ હેલું છે ને આમ અઘરું છે, એવું બધું છે.
હા. હા.
કારણ કે માપ લઈને કરવું પડે ને અલગ અલગ ફોનનું.
હા.
આ તો ઓલામાં હું વિડીયોમાં કીધું એટલી એટલી ગાંઠ આમ આમ લ્યો, એ પ્રમાણે મેં કરી નાખ્યું એટલે થઈ ગયું મસ્ત.
છે.
બાકી હકીકતમાં પર્સ જો આવું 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 હોય છે હકીકતમાં.
હમ.
પણ જો હા, તારનું છે એટલે કડક રે.
આ છે રેશમી દોરાનો, એટલે કડક રે તારનો, અને આ કોટનનો દોરો છે એટલે ઢીલું રે.
હા, એકદમ કડક રે. એટલે ઢીલું રે. હા, પણ આ કડક જ સારું, તમારો ફોન સીધો ને એકદમ સરસ રહી જાય.
ઢીલું રે. હા.
અને આપણે અહીં છે ને ગેપ વધારે છે જગ્યા, પણ અહીંયા હા અંદર ફીટો ફીટ છે, એટલે આ બહુ મસ્ત લાગે.
હમ. નજીક નજીક પાસે છે.
તો ચાલો આપણે આમાંય ટ્રાય કરશું, દોરા મળશે ને તો એકવાર.
હા, એમાં બનાવી લેવું એકવાર.
શીખવામાં શું વાંધો.
હા.
આમ 500નું ને એમ આવે છે, 500 1000નું એમ આવે, પણ દોરા કેટલાના આવે ખબર છે?
હમ.
ઓનલાઈન વિડીયો જોતી હતી ને એમાં ઈ બેને કીધું કે 200ના દોરા આવે એમ, એક પર્સના 200ના દોરા એમ.
એટલે મજૂરી થાય ને.
હા, પણ એના ઘરની આજુબાજુ મળતા હોય દોરા એટલે સસ્તા હોય.
હા.
આપણે જોવું પડે કેટલાના મળે છે એમ. તો બીજું શું હાલે છે કયો?
બસ બીજું કાંઈ હાલતું નથી.
કેવો છે લગ્ન ગાળો?
લગન ગાળો ફૂલ છે, રોજ લગન હોય અમારે.
રોજ લગ્ન હોય છે તો એ હારો, તો જમો બહારનું, બીજું હું મજા નથી એમ.
હા. કાંઈ હું જાતી નથી, મને ક્યાં મજા નથી એટલે. હા.
ઠીક, તેમ જોઈને ચાલો તો એ હવે મળશું થોડા ટાઈમ પછી. બપોરાનો ટાઈમ થઈ ગયો છે, ચાલો બધા બપોરા કરવા માટે જઈએ. આ બાજુ ઋષિભાઈ જો કુકરના ઢાંકણાથી રમી રહ્યો છે. જો ઋષિ બપોર ગાડીમાં બેસી જાય, તારે ગાડી કાઢી બહાર મેં તો. હે ખોટો છે એ, કઈ ગરમ ન હોય બાપા અત્યાર સુધી. ઢાંકણા નડીને હું કરે હો, કાંઈ ગરમ નથી. અને આ બાજુ તો બધા બા, મમ્મી, Sandip અને રોહિત બધા જમવા માટે બેસી ગયા છે. હવે તો તાર મેં કીધું ને સંદીપભાઈના વ્લોગ કેમ નથી આવતા એમ, તો ઘણા ખરાને કોમેન્ટ આવી કે કઈ કઈ કોઈને કઈ થયું છે કે એમ, એટલે વ્લોગ નથી તમે લે.
હા, કોઈને કાંઈ નથી થયું, બધા મજામાં છે. તો બધા મસ્ત બેઠા છે, જોરદાર જમી છે.
હા,
પણ અત્યારે છે ને ટ્રેન્ડ છે કે બધા હીરો હિરોઈનો, મોટા મોટા સિંગરો ને એ બધા છે ને, એણે એવું નક્કી કર્યું કે ભાઈ આખી જિંદગી મહેનત જ કરવાની એમ.
શેનો ટ્રેન્ડ? હા હા હા.
તો એ લોકો અત્યાર લગી માનો કે કોઈ સોંગ હોય ને તો એની પાછળ છે ને એને એટલી મહેનત આપી દીધી કે દિવસ રાત આમ કઈ જોયું જ નહીં, મશીનની ઘોડે કામ કર્યું અને ભૂલાઈ ગયું કે માણા આપણે માણસ છીએ એમ.
હમ હમ હા,
એટલે આપણે આ બ્રેક લઈ લીધો કે ભાઈ કાંઈ નહીં કરવાનું, શાંતિ કરવાની, થોડું ઘણું કામ હોય કરવાનું.
શાંતિ લેવાની. હા. હમ હમ.
જો નેહા કક્કરે બ્રેક લીધો, અરિજીત સિંઘે લઈ લીધો, એવા મોટા મોટા બહુ બધા સેલિબ્રિટી ને એવા છે ને એણે બધાએ બ્રેક અત્યારે લીધો છે ધીરે ધીરે કે ભાઈ હવે કામ નથી કરવું, હવે એટલું બધું આપણે કરી લીધું છે તો આપણી લાઈફ થોડીક શું કહેવાય એ રીતના જીવી કે ભાઈ દુનિયાથી બહાર, સોશિયલ મીડિયાથી બહાર, એવી રીતના.
હા, બરોબર છે. હમ હમ
એટલે આપણે એ રીતના બ્રેક લઈ લીધો છે.
બરોબર. ઓકે.
બાકી જુઓ આ છે સૂકી ભાજી, તો એક તપેલું ખાઈ જાય.
ખાઓ.
આની જગ્યાએ ભીંડાનું શાક હોય ને તો એટલે એમાં આખું ઘર ખાઈ જાય.
કોઈ ન ખાય.
જો
સાચી વાત છે. તેમ જ ભાવે એ તો ખબર ને કેમ ખવાઈ જાય કા, ન ભાવે એ તો જરીક હોય તો વધે એવું છે.
ન ભાવે.
તારે શું કેવું? તારે બ્રેક લેવાનો છે રોહિત?
ચલો, મારે બ્રેક જ હોય.
મને બ્રેક જ છે.
મારે તો શું હોય, મારે બ્રેક, મારે ક્યાં કાંઈ કરવું?
તારે તો શું? હા, એને એડિટિંગ ને એવું કરવાનું હોય,
એનો વીડિયો બનાવવાનો હોય, એ એડિટિંગ કરે, આપણે પૂછે એનો જવાબ દેવાનો હોય.
આપણે ખાલી વ્લોગમાં આવવાનું હોય.
એટલે આપણે ફ્રી જ હોય, એટલે આપણે ક્યાં બ્રેક બ્રેક આવે નહીં.
હા.
આ સોનલ ને એને બ્રેક મળી જાય કે નહીં? ઓલો સવારમાં ઉઠીને સીધો ફોન આવી જાય, કામ કરતા હોય.
હા, ઈ વાત છે. એટલે
કેવું લાગે બ્રેક મળ્યો? સારું લાગતું છે ને?
ન મળે.
સારું લાગે, સારું લાગે.
હે,
એમાં હું ને અમારે તો એટલું મોટું ઘડી તમે પૂછો જવાબ દઈ દે, એમાં કઈ અમારે ફેર ન પડે કઈ. કારણ કે નવીન તો હમણાં કઈ બનાવતા જ કઈ છે નહીં, કારણ કે મેરેજ જ એટલા જવાનું થાય છે.
હા, ઈ વાત છે.
એક બે દિવસનો માણસ આરામ મળે એવું હશે એમ.
પણ ફરક તો પડે. મેં વચ્ચે 4-5 દિન બનાવ્યા ને બહુ મજા આવે. મેં ગયું બનાવવા જ નથી વિડીયો, આપણને એમ થાય.
એવું નથી, આપણે 10 કલાક આપી એ રીતના સામો રિસ્પોન્સ ન મળે ને પછી માણસ થાકી જાય.
હા, સાચી વાત છે. એ પ્રમાણે વ્યૂ ન આવે એટલે એમ થાય કે ખોટી આપણે એનર્જી મહેનત કરવી છે એમ, અને એ પ્રમાણે આપણે મળતું નથી એટલે આપણે એમ થાય
મહેનત કરવી છે
જોકે આપણે વ્યૂ હાટું નથી બનાવતા, આપણી મેમરી સેવ થાય એટલે બનાવી.
મેમરી હાટું એમ. સાચી વાત છે. મમ્મીએ મસ્ત, મને તો આ ડ્રેસ જ્યારે મમ્મી પહેરે ને બહુ ગમે. તમે આ 2-3 લઈ લો અલગ અલગ કલરના.
છે એ
છે જ ને, આમાં એક કોફી કલર નો છે.
તો એ પહેરવા કાઢો, સરસ લાગે છે આ બધા ડ્રેસ.
અને અત્યારે છે ને બહુ બધા લોકો છે ને જૂના વિડીયો જોવા મળ્યા, આપણા નવા બંધ કરી દીધા ને એટલે.
હા, એ તો છે જ, જોવે જૂના લોકો હતા ને પછી.
એવું ન હોય, જૂના એટલે જોતા હોય, ઝીણવટપૂર્વક જોતા હોય કે ક્યાંક કંઈક માથાકૂટ નથી થઈ ગઈ ને એમ.
સોનલે જૂના જોવા મળ્યા.
એટલે ઈ વાત છે, હા, ઈ વાત છે.
હું જોના જોઉં છું વિડિયા, પેલાના બધા ચાલુ કર્યા છે વિડિયા જોવાના.
તો એ સારું. તો કાંઈ નહીં, જો સંદીપભાઈ બ્રેક લીધો ને ત્યાં સુધીમાં બધા જૂના વિડીયો જોયા હું, બધા બહુ જ મસ્ત વિડીયો હતા. તમે ન જોયા હોય ને તો.
એમ નહીં, જૂના વિડીયો જોઈને તો એમ થાય અત્યારે કાંઈ નથી, એવા વિડીયો પેલાના બધા હારા છે, એ વિડીયો તો હાયલા નહીં એવું થયું.
ઓય, મંદિરમાં ચાલુ
હા, અને આ બાજુ જો ઋષિભાઈ ગાડી જવકાવે છે બેઠો બેઠો.
ચાલુ રહેવા દે,
જો ઋષિભાઈની ગાડી.
ચાલુ રહેવા દે ને.
જૂના વિડીયો તો બહુ સારા હતા, પણ જયારે ખબર ને આપણે હેલા નહીં.
બહુ હારા હતા તો હાયલા નહીં, આપણે કોઈ જોવા વાળા નહોતા એમ.
કાંઈ નહીં, ચાલો હવે.
હાલ્યા રાખશે એમને.
તો જો 6 વાગ્યા જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે છે ને મસ્ત રેડી થઈ ગયા છે, કારણ કે આપણે એક જવાનું છે લગ્નમાં. પણ આ બાજુ સોનલ અને બા ને બધાને ઘરે જ જમવાનું છે, એને આજ લગ્નમાં નથી જવાનું, આજે એને પોરો છે.
કાલે જવાનું,
રોજ રોજ કોણ લઈ જાય?
સાચી વાત છે.
કાલે જવાનું, 2 દી લગીને જવાનું છે હવે.
ત્યાં કયા કોના લગ્ન છે?
આપણે શેરીમાં, શેરીની છોકરીના મેરેજ છે.
હા, શેરીના લગ્ન છે, બરોબર. અને જો એટલી બધી ધાણા આવી જશે, કેમ સસ્તા ધાણામાં થઈ ગયા છે હમણાં?
10ની પૂળી નહોતા એટલે પછી 3 પૂળી લઈ લીધી. કઢી ખીચડીમાં અત્યારે બધા નાખશું.
ઠીક, બરોબર છે. હા, બરોબર.
લીલું લસણ લીધું.
તો મસ્ત જો શાકભાજી આવી ગયું છે ને બા અહીંયા વીણતા વીણતા શાકભાજી. તમે બા ઘરે વાવતા હશો ને ગામડે તો ધાણા?
હા, અમે ઘેરે હવે ધાણા, મેથી ને બધું મેથી કરીને ખાઈ લઈએ.
સરસ. તો એ સારું, તમારે ઘરનું ખાવાનું ને ઘરનું.
હા, શાક બાક ન હોય ને તો મેથી, પાલકની ભાજી.
બરોબર. તો બાને તો જો મસ્ત મજાની નાની એવી વાડી છે એટલે વાંધો નહીં.
બે પૂરતું થઈ જાય.
અને આ બે પૂરતું ગમે વસ્તુ થઈ જાય, સાચી વાત છે.
આટલામાં કેરો કર્યો છે પણ હંધાઈ લઈ જાય.
અંધાઈ લઈ જાય, પણ તમે બે જણા હો એટલે તમારે ત્યાં કેટલું જોઈ.
બહુ જ થાય લે.
રોજ રોજ તો કઈ ઈ એનું એકનું જ ન હાલે.
મેં તો એક કુંડામાં વાવ્યા હતા ધાણા, થયા તો ખરું, પણ તો કુંડામાં ત્યાં કેટલા થાય, જરીક થાય, એકવાર વાપરો તો પૂરું થઈ જાય બધું.
હા, એ પાલકના તમારે વવાય એવું છે, પાલક વાવો ને
પાલક પણ કાંઈ થતું નથી એવું થાય છે.
તો હું બી મોકલું.
ના ના, આમાં નથી કોઈ વાત થતું નથી, કોઈ વાતે એવું થાય છે.
એટલે એને પછી
ફૂલ છોડે નથી થતા, પાલક કેમ થાય? એટલે થોડાકમાં ઝાઝી જમીન હોય ને, હા, તમારે ભોમાંથી છે ને એટલે થાય, ધાબા ઉપર કુંડામાં ન થાય કાંઈ.
થોડાકમાં ન થાય, આ તમારે બધું અહીંયા નીચે છે ને એટલે થાય.
અમારા ભો માથે છે સીતાફળ.
હા બરોબર. તો બાને જો શીકું ને સીતાફળ ને મોસંબી ઘણું વાવ્યું છે હવે.
પોર તો એક આવ્યું હતું અને ઓણ તો બધું આવી છે.
પણ એક એક આવે એટલે બધું ખવાઈ જાય.
નહીં, ઓણ બધું આવી છે.
બરોબર, સારું. તો આપણે જાવું તો જોયું કેટલું આવે છે.
આવી ગયો.
કાંઈ નહીં, હવે રોનકનો ફોન આવે છે, આપણે જવું છે લગ્નમાં, તો ચાલો હવે તૈયાર થઈને જાવી.
અને આંબાને મોર આવી ગયો છે.
મોર આવી ગયો છે? કેટલા વરણ થઈ ગયો આંબો?
લે, આંબા પોર આવ્યા તો પોર તો પેલો ફાલ ખેરી નાખે, એટલે ખેરી નાખે તો ઓણ તો નહીં ખેરે.
સરસ, કાંઈ નહીં, ચાલો હવે લગ્નમાં જઈએ ને પછી મળશું.
કેરી ખાવા આવી ગયો.
હા, કેરી ખાવા હાલો. વાગી ગયા છે 10 અને આપણે છે ને લગ્નમાંથી આવી ગયા છે હવે. અને આ બાજુ જો ઋષિ ખટારો લઈને રમે છે ને પ્રકાશ કહે જય શ્રી કૃષ્ણ કાકા.
જય શ્રી કૃષ્ણ.
અને બસ શું હાલે તે કયો?
બસ જો ઋષિને મળવા આવ્યો છું. એ ઋષિને મળવા આવ્યો છું.
ઋષિ મળવા આવ્યા
ઋષિને આવડા.
અને જો પ્રકાશ કા ઋષિને મળવા આવ્યા. તમને ખબર છે ઋષિ દાદરા ઉતરવા મળ્યો?
હે ઋષિ, દાદર ઉતરશો બેટા?
હા, તો ઈ કેવા પટ પટ ઉતરવા મળ્યો ઈ. અય ક્યાં હતો તું? ક્યાં દાદરા ઉતરવો હતો? દાદરા ઉતરવા ઋષિને?
કોના લગ્ન હતા નથી?
એ તો રોનકના કો હગામાં દોસ્તારના કોકના એ.
કઈ જગ્યાએ? અહીંયા
હા, મોટા વરાછા પાન નવા બધા ફાર્મ બેના પાછળ ન્યા બધે હતા.
છે. હા હા.
આઈ ઋષુ, તો બસ જો અત્યારે એવું છે. ચાલો તો પછી મળીએ. અને આ બાજુ ઋષિનું ખાવાનું કંઈક બને છે અત્યારે. તો શું બને છે ઋષિનું ખાવાનું અત્યારે?
ઋષિ વાટો જા બાળ શક્તિ બનાવું.
બાળ શક્તિ, દૂધમાં બાળ શક્તિ નાખીને બાળ શક્તિ.
દૂધમાં થોડોક ટેકો થઈ જાય એટલે ખવડાવી લેવી.
હા, બાળ શક્તિ પીને પણ બાળ શક્તિ પી પીને હાસીને શક્તિ આવી ગઈ છે.
7 વાગે ખાઈ લીધી હશે. શક્તિ આવી ગઈ, સાચી વાત છે. હા, એને ભાવે છે એટલે નકરું દૂધ કરતા થોડુંક શીરા જેવું થઈ જાય એટલે ઈ બનાવી નાખવી.
હા હા. નહીં, એ જો મસ્ત રમે છે રીસુ પીસુ.
હનુમાન દાદાની ગદા.
અને કદાચ પ્રકાશ કાકા લઈને આવ્યા હતા ઋષિ હાટુથી.
ગદા.
ફૂલાણો ફૂલાણો છોકરો.
અહીંયા તો ગદા મારું છે.
તો જો ઋષિ હોય છે ને દાદરા ઉતરતા પણ છે ને શીખી ગયો છે. જો કેવા દાદરા ઉતરે છે. પેલા એકવાર ઉતરો, બીજી વાર થોડોક બીતો બીતો ઉતરતો હતો, હવે તો આમ કોન્ફિડન્સથી ઉતરે છે. ઈ જોઈ જો કોન્ફિડન્સથી ઉતરે છે આમ જો, બીકે નથી.
ઊભા રહી.
હવે તમારે છે ને બહુ ધ્યાન રાખવું પડશે, આ ક્યારે બહાર વહી જાય ને. આમ જતો કેવો સાહિલ, સાહિલ તું એવો તો જો સાહિલ આવ્યો, ઋષિ સાહિલ કાકા આવ્યા. જો જો ઉતરે ઈ જો આમ જો.
દાદા વગેરે શીખી ગયો.
તો એ એમ છે તો
હે?
બાબા.
બાય બાય જાઉં, બાય બાય જાઉં, બાય બાય.
બસ બાર બાર જવું છે. હમણાં આવીને ડેલે ઊભો રહે, બાર કાઢો એમ.
હું બોલ છો? હા.
કાટ કાટ કુટ કીટ કાટ. જા, ઉતરી ગયો ને જા.
પછી કાલે ઉતરે તે બહુ બાથરૂમ ધ્યાન નહીં દેતો હો.